નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે. આજે આપણે ગુજરાત પોલીસ ભરતી, ખાસ કરીને PSI અને કોન્સ્ટેબલ ભરતીના જે લેટેસ્ટ અપડેટ્સ છે એના પર વાત કરવાના છે. ઘણા બધા સ્રોતોમાંથી માહિતી મળી રહી છે, તો આજે આપણે એ બધી બાબતો પર થોડી ઊંડી ચર્ચા કરીશું.
હા, ચોક્કસ. કારણ કે અત્યારે ઉમેદવારો માટે સાચી માહિતી મેળવવી એ સૌથી અગત્યનું છે. બહુ બધી અફવાઓ ચાલતી હોય છે.
બરાબર. તો મુખ્યત્વે આપણે PSI પ્રક્રિયા ક્યાં પહોંચી, કોન્સ્ટેબલની વાંધા અરજીઓ, ફાઇનલ આન્સર કી, મેરિટ લિસ્ટની શક્યતાઓ અને હા, પેલું કટઓફનું જે ચાલી રહ્યું છે એના વિશે સાવચેતી રાખવાની વાત કરીશું.
અને ભવિષ્યની પરીક્ષાઓ પર પણ થોડી નજર નાખીશું.
હા, ચોક્કસ. તો શરૂઆત કરીએ PSI અપડેટ્સથી. ઘણા સમયથી ઉમેદવારો રાહ જોઈ રહ્યા છે. શું લાગે છે, ક્યાં પહોંચી છે પ્રક્રિયા?
જુઓ, PSI ક્લાસ-3ની જે ભરતી પ્રક્રિયા છે એ હવે લગભગ એમ કહી શકાય કે અંતિમ તબક્કામાં છે.
અંતિમ તબક્કામાં?
એટલે હા, મેરિટ લિસ્ટ.
મેરિટ લિસ્ટની વાત?
જાણવા મળ્યું છે એ મુજબ જુલાઈ એન્ડ અથવા તો ઓગસ્ટની શરૂઆતમાં એ જાહેર થઈ શકે છે.
ઓકે, એટલે બસ હવે થોડો જ સમય.
હા, પણ એ પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો તબક્કો પણ છે. એ પૂરું થયા પછી જ આખરી પસંદગી ગણાય, એટલે થોડી ધીરજ રાખવી જરૂરી છે.
સાચી વાત છે.
હવે કોન્સ્ટેબલ પર આવીએ. ત્યાં વાંધા અરજીઓનો મુદ્દો ગરમાયેલો છે, ખાસ કરીને પેપરના ભાગ એ માટે.
હા, એ વાત આવી છે. ગુજરાતી વ્યાકરણ અને ગણિતના કેટલાક પ્રશ્નો સામે વાંધા છે.
તો એનું શું સ્ટેટસ છે? ફાઇનલ આન્સર કી ક્યારે આવશે?
લેટેસ્ટ માહિતી પ્રમાણે કદાચ આવનારા 1થી 3 દિવસમાં ફાઇનલ આન્સર કી જાહેર થઈ શકે છે.
1થી 3 દિવસમાં, એટલે બહુ જ જલ્દી.
હા.
અને એમાં એવી પણ શક્યતા છે કે કદાચ બે ત્રણ પ્રશ્નો રદ થાય.
અચ્છા, તો એની અસર મેરિટ પર પડશે ને?
ચોક્કસ પડશે. બે ત્રણ પ્રશ્નો રદ થાય એટલે માર્કિંગ સ્કીમમાં ફેરફાર થાય અને એનાથી મેરિટ પર અસર દેખાય. એટલે ફાઇનલ આન્સર કી બહુ જ મહત્વની છે.
બરાબર. અને જેવી ફાઇનલ આન્સર કી આવે એ પછી મેરિટ લિસ્ટ માટે કેટલો સમય લાગશે?
સામાન્ય રીતે કી આવ્યા પછી લગભગ 7થી 10 દિવસનો સમય લાગતો હોય છે મેરિટ લિસ્ટ તૈયાર થવામાં.
ઓકે, 7થી 10 દિવસ. અને પછી ડીવી કોલ લેટર.
હા, મેરિટ લિસ્ટની સાથે જ અથવા તો એના થોડા સમય પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે કોલ લેટર પણ આવી શકે છે.
હવે સૌથી સંવેદનશીલ મુદ્દો, કટ ઓફ. સોશિયલ મીડિયા પર તો આંકડાઓનો રાફડો ફાટ્યો છે. યુટ્યુબ, ટેલિગ્રામ, બધે જ અલગ અલગ કટ ઓફ ફરે છે.
હા, આ બહુ જ ગંભીર બાબત છે.
અમારા સ્રોતોમાંથી એક અંદાજ મળ્યો છે, પણ અમે ભારપૂર્વક કહેવા માંગીએ છીએ કે આ માત્ર અંદાજ છે.
પુરુષો માટે 112થી 117 અને મહિલાઓ માટે 105થી 110 જેવો અંદાજ છે. પણ આને ફાઇનલ ન ગણવું.
બિલકુલ નહીં. ઉમેદવારોને મારી ખાસ વિનંતી છે કે આવા કોઈ પણ આંકડા પર ભરોસો ન કરવો. માત્ર અને માત્ર પોલીસ ભરતી બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ અથવા ઓજાસ પર જે માહિતી આવે એ જ સાચી ગણવી.
સાચી વાત છે, કારણ કે આનાથી ખોટી ચિંતા વધે છે.
હા, ખોટી આશા બંધાય અથવા તો કારણ વગરની નિરાશા આવે, એના કરતાં રાહ જોવી સારી.
બરાબર. અને હવે ભવિષ્યની વાત કરીએ તો ઉમેદવારો માટે આગળ પણ તકો છે, ખરો ને? તૈયારી ચાલુ રાખવી જોઈએ.
ચોક્કસ. તલાટી, ક્લાર્ક, નવી PSI, ડીએસઓ જેવી પરીક્ષાઓ આવવાની શક્યતા છે.
અને પેલી સીસીઈની પણ જાહેરાત થઈ છે ને, જીએસએસએસબી દ્વારા?
હા, સીસીઈ હેઠળ 5000થી વધુ જગ્યાઓ માટે મંજૂરી મળી છે. એની પણ જાહેરાત ટૂંક સમયમાં આવી શકે છે. અને જીપીએસએસબી પણ ભરતી કેલેન્ડર બહાર પાડવાની તૈયારીમાં છે.
એટલે તૈયારી મૂકવાનો તો પ્રશ્ન જ નથી.
બિલકુલ. સંદેશ સ્પષ્ટ છે. શાંત રહો, અફવાઓથી દૂર રહો, તૈયારી પર ધ્યાન આપો અને સત્તાવાર વેબસાઇટ જોતા રહો. ધીરજ રાખો.
તો સારાંશમાં કહીએ તો PSI પ્રક્રિયા અંતિમ તબક્કામાં, કોન્સ્ટેબલની ફાઇનલ આન્સર કી અને મેરિટ લિસ્ટ નજીકના ભવિષ્યમાં આવી શકે છે અને કટ ઓફ માટે માત્ર સત્તાવાર જાહેરાત પર જ વિશ્વાસ રાખવો.
અને છેલ્લે એક વાત ઉમેરવા માંગીશ. આ પરિણામો અને અપડેટ્સ તો મહત્વના છે જ, પણ આખી જે પ્રક્રિયા છે, ભરતીથી લઈને વાંધા અરજીઓ, સુધારા અને ફાઇનલ રિઝલ્ટ, એ આપણને પરીક્ષાની વ્યવસ્થા અને પારદર્શિતા વિશે શું શીખવે છે અને ઉમેદવારો માટે સતત શીખતા રહેવું અને બદલાવ માટે તૈયાર રહેવું કેટલું જરૂરી છે, એના પર પણ વિચારવું જોઈએ.